ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આ વખતે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોને હરાવવા આમ આદમી પાર્ટી એટલે કે આપ મેદાને છે. તે સુરતના ઉત્તર વિધાનસભા બેઠક પર આપના ઉમેદવાર એવા સુરત શહેર પ્રમુખ મહેન્દ્ર નાવડિયા મેદાને હોય, જેઓને મળી રહેલા જબરજસ્ત જનપ્રતિસાદને લઈને આ વખતે તેઓ ખરેખર પરિવર્તન લાવશે તેમ લાગી રહ્યું છે. તો G24 News ચેનલની ટીમે આમ આદમી પાર્ટીના સુરત ઉત્તર વિધાનસભા બેઠકના ઉમેદવાર મહેન્દ્ર નાવડિયા અને તેમના સમર્થકો સાથે વાત કરતા તેઓએ શું કહ્યું તે આપણે જાણીએ.
હું કહેવા માંગુ છું, સાહેબ એમ કહે છે કે ગુજરાત મેં બનાવ્યું છે, તો લઠ્ઠા કાંડનું ગુજરાત સાહેબે બનાવ્યું છે, મોરબી કાંડનું ગુજરાત સાહેબે બનાવ્યું છે, તક્ષશિલા કાંડનું ગુજરાત સાહેબે બનાવ્યું છે.
મારી લીડ 25,000 કરતાં પણ વધારે લોકોના મને આશીર્વાદ મળવાના છે અને 25,000 કરતાં વધારે લીડથી હું જીતીશ.
નમસ્કાર દર્શક મિત્રો, ચૂંટણી ચરમસીમાએ પહોંચી ગઈ છે અને મતદાનને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આપણે 160 ઉત્તર વિધાનસભાના અત્યારે ઉમેદવાર શ્રી આમ આદમી પાર્ટીના મહેન્દ્રભાઈ નાવડિયા સહિતની ટીમ અત્યારે ઝંઝાવાતી પ્રચારમાં જોતરાઈ ગઈ છે અને ચારો તરફ તેઓનો જય જયકાર થઈ રહ્યો છે. જ્યાં પણ જાય છે ત્યાં લોકો એક જ કહી રહ્યા છે કે હવે તો પરિવર્તન આવવું જરૂરી છે. આવો આપણે મળીએ મહેન્દ્રભાઈ નાવડિયાને. નમસ્કાર મહેન્દ્રભાઈ, એ રીતે પરિવર્તનની આંધી જે ફૂંકાઈ રહી છે, શું કહું છો?
અત્યારે આ પરિવર્તનની લહેરમાં સૌ દર્શક મિત્રોનું સ્વાગત છે. લોકો છેલ્લા 10 વર્ષથી આમ જુઓ તો 10 વર્ષથી લોકો કંટાળી ગયા, થાકી ગયા, મોંઘવારીથી પીડાઈ રહ્યા છે અને જ્યાં હોય ત્યાં આ લોકોએ ધર્મના નામની ગંદી રાજનીતિ ફેલાવીને લોકો ત્રાસી ગયા છે. અને આ ત્રાસમાંથી મુક્ત થવા માટે લોકો પાસે અત્યારે સારામાં સારો વિકલ્પ એટલે કે આમ આદમી પાર્ટી વિકલ્પ આવ્યો છે. અને ઉત્તર વિધાનસભાની અંદર 1990થી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે, પણ આ વખતે એ ઘૂંટણીએ પડી ગયા છે, કારણ કે લોકોએ મને આવકાર્યો છે, મને ભગવાન પર ભરોસો છે, લોકો પર ભરોસો છે, આ લોકો મને જીતાડશે, કારણ કે લોકો મને સારી રીતે આવકાર આપે, જ્યાં જાઓ ત્યાં મને આવકાર આપે છે, મને એના દીકરાની જેમ મળે છે, એના ભાઈની જેમ મળે છે.
તમારી સામે કોંગ્રેસ અને ભાજપ છે, એના બાબતે શું કહું છો?
મારી સામે હાલ કોઈ નથી, મારી સામે જનતાના પ્રશ્નો છે, મારી સામે જનતાનો જે પીડા છે એ છે. મારી સામે ભાજપ કે કોંગ્રેસ કોઈ નથી. હું જનતા માટે લડી રહ્યો છું, જનતાની પીડા માટે લડી રહ્યો છું, જનતાના પ્રશ્ન માટે લડી રહ્યો છું.
સ્મૃતિ ઈરાનીએ હમણાં 2 દિવસ પહેલાં પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું કે આમ આદમીને મત આપો એટલે દારૂડિયાને મત આપો, શું આ બાબતે કહો છો?
સ્મૃતિબેન તો પહેલાં એનું સ્ટેન્ડ નક્કી કરે, કારણ કે એને કાંઈ ખબર પડતી નથી. પહેલાં તો જ્યારે 400 રૂપિયાનો બાટલો હતો, 50 રૂપિયા વધતા ત્યારે આ બેન રોડ ઉપર નીકળી પડતા હતા. પણ એક સમય એવો આવ્યો કે અત્યારે 1100 રૂપિયાની પીડા છે અને જ્યારે આમ આદમી પાર્ટીને લોકો આવકારી રહી છે ત્યારે એના દારૂડિયા લાગે છે. મારે એ બેનને એ પૂછવું છે કે ગુજરાતની અંદર દારૂબંધી છે તો ગુજરાતમાં દારૂ આવે છે ક્યાંથી? તમારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને બુટલેગરો સાથે મળીને લોકોને દારૂના વ્યસને ચડાવે છે અને ડ્રગ્સના વ્યસને ચડાવે છે.
અચ્છા મહેન્દ્રભાઈ, કેટલી લીડથી તમે આવશો?
મારી લીડ 25,000 કરતાં પણ વધારે લોકોના મને આશીર્વાદ મળવાના છે અને 25,000 કરતાં વધારે લીડથી હું જીતીશ.
જન પ્રતિસાદ કેવો મળી રહ્યો છે?
ખૂબ સરસ જન પ્રતિસાદ છે. લોકો મને એમ કહે છે, હું લગભગ આખી વિધાનસભામાં 5 વાર ડોર ટુ ડોર જઈ આવ્યો છું. લોકો હવે મને એમ કહે છે, મહેન્દ્રભાઈ તમે અહીંયા તમારો સમય ના બગાડો, બીજે જાઓ, અમે તમને 100% મતદાન કરીશું.
જો તમે ધારાસભ્ય બનશો તો પ્રથમ કયું કામ કરશો?
પહેલું તો મારે ઉત્તર વિધાનસભાના લોકોના જે મૂળ પ્રશ્નો છે, રસ્તાના પ્રશ્નો છે, અહીંયા શાળાઓ નથી, અહીંયા હોસ્પિટલ નથી, લોકોની જે નાની નાની પીડાઓ છે એ પીડાને મારે સમાધાન કરવાનું છે.
મિત્રો, આ હતા મહેન્દ્રભાઈ નાવડિયા, સુરત ઉત્તર વિધાનસભાના આપના ઉમેદવાર. અન્ય કાર્યકર્તાઓ છે, આપણે તેમને મળીએ, તેઓ શું કહી રહ્યા છે. જી, આપનું નામ?
હું અહેમદ મહેતર, માઇનોરિટી સેલ પ્રમુખ, સુરત શહેર.
શું કહેવા માંગો છો આપ?
હું કહેવા માંગુ છું, સાહેબ એમ કહે છે કે ગુજરાત મેં બનાવ્યું છે, તો લઠ્ઠાકાંડનું ગુજરાત સાહેબે બનાવ્યું છે, મોરબી કાંડનું ગુજરાત સાહેબે બનાવ્યું છે, તક્ષશિલા કાંડનું ગુજરાત સાહેબે બનાવ્યું છે. એમની જવાબદારી કેમ નહીં? એટલે કે આ ભ્રષ્ટાચારનું ગુજરાત મેં બનાવ્યું છે એવું કેમ નથી કહેતા? ગુજરાત મેં બનાવ્યું છે તો આ ગુજરાત છે. એટલે આ ગુજરાત માટે હું સાહેબને કહેવા માંડું કે તમે આવું ગુજરાત બનાવ્યું હોય તો ક્લિયર કરી દો કે ભ્રષ્ટાચારનું ગુજરાત મેં બનાવ્યું છે.
જી, આપનું નામ?
સંજયભાઈ જાસોલિયા.
હા સંજયભાઈ, શું કહેવા માંગો છો જે રીતે જનજાતિ પ્રચારમાં આપ નીકળ્યા છો
બસ અમને સપોર્ટ કરો અને સારી રાજનીતિ અપનાવો.
ને પરિવર્તન જરૂર?
પરિવર્તન તો લોકોને જોવે છે, સામેથી કહે છે કે બસ હવે તો પરિવર્તન.
પ્રકાશભાઈ જોશી.
હા પ્રકાશભાઈ, આપના હાથની અંદર બેનરો છે ને હમણાં જ આપ સ્પીકર ઉપર તમે પ્રચાર પણ કરી રહ્યા હતા.
હા, તો અત્યારે લોકો માત્ર ને માત્ર પરિવર્તન જ માગે છે અને પરિવર્તન ગુજરાતની અંદર જરૂરી છે, કેમ કે હવે યુવા વર્ગ સમજી ગયો છે કે ભ્રષ્ટાચાર મુક્તિ માટે એક મોકો આપણે કેજરીવાલ સાહેબને આપવો જોઈએ. તેથી સારો એવો અમને રિસ્પોન્સ મળી રહ્યો છે. ગમે ત્યાં અમે ડોર ટુ ડોર જઈએ ત્યાં લોકોનો અમને સાથ સહકાર અને સારો આવકાર મળી રહ્યો છે. તેના ઉપરથી એવું લાગે છે કે ગુજરાતની અંદર પરિવર્તન નિશ્ચિત છે.
મિત્રો, મંગળવારે સાંજે 5 વાગ્યાથી પ્રચાર પડઘમ બંધ થઈ જશે અને ગુરુવારે સવારે 8 વાગ્યાથી મતદાન શરૂ થઈ જશે. તે પહેલાં દરેક રાજકીય પાર્ટીઓ પ્રચારમાં જોતરાઈ ગઈ છે, ત્યારે આમ આદમી પાર્ટીનો ચારો તરફી જય જયકાર થઈ રહ્યો છે. G24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.